એવા કુકર્મ થયા હોય, ત્યાં લોહી રેણાણા હોય કે ગમે હોય, જમીન અને અશુદ્ધિ થઈ હોય તો અશુદ્ધિ અપવિત્રતા એ થોડી નડે.
હમ. કોઈ એક જગ્યા પર બેઠા હોય, આમ કશું જ ન હોય, ભલે ખડ હોય તો એમ થાય કે અહીં બેઠા રહીએ એમ. ઘણી જગ્યાએ એમ આલિશાન હોય, સુવિધાઓથી ભરપૂર હોય, પણ ત્યાં તમે ટકી ન શકો.
બાકી ભૂમિ ખેંચીએ લાવે, જ્યાં તમારું અંજળ હોય ત્યાં લઈ જાય.
હમ.
આજે માણસ જન્મે છે અહીંયા અને જિંદગી આખી વિદેશમાં કાઢે છે.
હમ. હમ.
જન્મ અહીંયા થયો પણ એનો જિંદગી કાઢવાનો વાં ભૂમિ વાં માગે છે, તો આખો વિદેશમાં જિંદગી પૂરી કરે છે આખી.
હમ.
એટલે ભૂમિની તાકાત તો છે જ. જે ભૂમિમાં આપે તો સાંભળ્યું ને બહુ હોશિયાર માણસ છો, આપણે તો ખ્યાલ જ હોય, જે કુરુક્ષેત્રના મેદાનમાં જે નમેરી ભૂમિ હતી ત્યાં ભગવાન અર્જુનને ન્યા લઈ ગયા. અર્જુન માનતો નહોતો કોઈ વાતે.
હમ. તો શું લાગે, આ ભૂમિની તાકાત છે, તપની તાકાત છે, જગ્યાની તાકાત છે કે અત્યારે રાતના સમયે આપણે અત્યારે સંવાદ કરીએ તો અત્યારે પણ ઘણા લોકો છે, એક સમય દિવસે પણ અહીં લોકો આવતા ડરતા હશે.
આ ટેકરા ઉપર આ ટેકરો છે, આની માથે જંગલને જાળી હતી, આની માથે સંસલાના શિકાર થતા એ ભૂમિ છે આ. એટલે એવી જમીનમાં હોતે એવી તાકાત પડેલી છે. કોઈ નમેરી ભૂમિ છે, કોઈ માયાળુ ભૂમિ છે કે તમે કહો છો એમ ખડ જેવું કાંઈ હોય ને આપણે એમ થાય કે અહીં બેઠા છે, બહુ આનંદ આવે છે, એક આનંદની અનુભૂતિ થતી હોય, અમુક ક્રોધની અનુભૂતિ થતી હોય, અમુક વિચારવાયુની અનુભૂતિ થતી હોય.
હમ. હમ.
એટલે ભૂમિનો દોષ તો છે ખરો, સારી એ છે અને દોષકારક એ છે, પણ દોષના નિવારણ ઘણા બતાવ્યા છે.
હમ. બાબુ, જમીન આપણે ઘણી વખત કોઈ એક જગ્યા પર બેઠા હોય, આમ કશું જ ન હોય, ભલે ખડ હોય તો એમ થાય કે અહીં બેઠા રહીએ એમ. ઘણી જગ્યાએ એમ આલિશાન હોય, સુવિધાઓથી ભરપૂર હોય, પણ ત્યાં તમે ટકી ન શકો. એનું શું કારણ હોઈ શકે? અને ઘણી વખત દિશા, જમીનની તાકાત, એમાં બદલાવ હોઈ શકે ખરો?
એ ભૂમિ એનું કારણ એ ભૂમિ દોષ ગણાય. એ ભૂમિમાં તે આદિ અનાદિ અગાઉ ગમે કાંઈ એવા કુકર્મ થયા હોય, ત્યાં લોહી રેણાણા હોય કે ગમે હોય, જમીન અને અશુદ્ધિ થઈ હોય તો અશુદ્ધિ અપવિત્રતા એ થોડી નડે, તો એને માટે શુદ્ધિકરણ માટે એને માટે નવચંડી યજ્ઞ છે, મહારુદ્ર યજ્ઞ છે, લઘુરુદ્ર યજ્ઞ છે, કોઈ યજ્ઞ કરી અને એ ભૂમિને પવિત્ર કરી શકાય છે, એ દોષનું નિવારણ થઈ શકે છે.
હમ. બાપુ, આપણે અત્યારે જે જગ્યા પર બેઠા છીએ, કદાચ આજથી 4 દાયકા પહેલાં કદાચ અહીં કશું જ નહીં હોઈ શકે.
કશું નહીં.
તો શું લાગે, આ ભૂમિની તાકાત છે, તપની તાકાત છે, જગ્યાની તાકાત છે કે અત્યારે રાતના સમયે આપણે અત્યારે સંવાદ કરીએ તો અત્યારે પણ ઘણા લોકો છે, એક સમય દિવસે પણ અહીં લોકો આવતા ડરતા હશે.
એક દિવસને માટે આ ટેકરા ઉપર આ ટેકરો છે, આની માથે જંગલને જાળી હતી, આની માથે સંસલાના શિકાર થતા એ ભૂમિ છે આ. છતાં આ જૂના આશ્રમ હતા ત્યાંથી એક સપનાની અંદર એક અંદરથી એક આદેશ થયો કે આપ આ અહીંયા કરતાં આપ વાં જાઓ ઓલી ભૂમિ માથે અને ત્યાં ભજન કરો, ત્યાં તમારું ભજનની શક્તિ વધશે અને ભજનની આપને શક્તિની ઉર્જા મળશે. એને માટે પછી અમે આ બધી સફાઈ કરી કામ, અને તે પછી આ બધું મકાનનું બાંધકામને, મંદિર તો મોડું થયું તો બધું બાંધકામને ઓલું બધું કર્યું. એટલે આ પૂર્વજન્મની કાંઈક અહીંયા, નકર આની માથે અમે મારું ગામ આ જન્મભૂમિ જ છે, અહીં બાજુમાં જ હતું જૂનું ગધેથડ. એ આ ડેમને હિસાબે 2 કિલોમીટર દૂર ફરી ગયું, એટલે આ ટેકરો અલગ થયો. એટલે મારી આ જન્મભૂમિ આ છે, મારી કર્મભૂમિ આ છે અને મારી તપોભૂમિ પણ આ છે. એટલે પૂર્વના કમાઈને હિસાબે મને અહીંયા ખેંચી આવી જમી અને એ માગતી હશે તો અહીંયા એવા એવા સારા કાર્યો થયા કે આજ કરોડો માણસના ચરણની રજ અહીંયા પડી. એવા ભવ્ય ભવ્ય સંતો, મહાસંતો, મહાપુરુષો, એવી સતીઓ, સુરા, દાતા અનેક અહીંયા આવીને અહીંયા આવી ગયા છે આ ભૂમિમાં. નકર અહીંયા માથે કોઈ ઢોરે દિવસનું ચડતું નહોતું. આ ઈ તપસ્યાની સાધનાની શક્તિ છે. બાકી ભૂમિ ખેંચીએ લાવે, જ્યાં તમારું અંજાણ હોય ત્યાં લઈ જાય. આજે માણસ જન્મે છે અહીંયા અને જિંદગી આખી વિદેશમાં કાઢે છે. જન્મ અહીંયા થયો પણ એનો જિંદગી કાઢવાનો વાં ભૂમિ વાં માગે છે, તો આખો વિદેશમાં જિંદગી પૂરી કરે છે આખી. એટલે ભૂમિની તાકાત તો છે જ. જે ભૂમિમાં આપે તો સાંભળ્યું ને, બહુ હોશિયાર માણસ છો, આપણે તો ખ્યાલ જ હોય, જે કુરુક્ષેત્રના મેદાનમાં જે નમેરી ભૂમિ હતી ત્યાં ભગવાન અર્જુનને ન્યા લઈ ગયા. અર્જુન માનતો નહોતો કોઈ વાતે. અર્જુન કે હું આપણાને આપણાને હું મારું નહીં, હું હથિયાર ઉપાડું નહીં, યુદ્ધ કરું નહીં કોઈ રીતે. અને ભગવાન કૃષ્ણ એને ખૂબ સમજાવે, ખૂબ સમજાવે, ખૂબ સમજાવે તો એ માનતો નથી. જ્યાં કુરુક્ષેત્ર માથે ગયા ને એ ભૂમિ માથે, ત્યાં તરત જ બધા દુશ્મન દેખાવા લાગ્યા. એટલે એવી જમીનમાં હોતે એવી તાકાત પડેલી છે. કોઈ નમેરી ભૂમિ છે, કોઈ માયાળુ ભૂમિ છે કે તમે કહો છો એમ ખડ જેવું કાંઈ હોય ને આપણે એમ થાય કે અહીં બેઠા છે, બહુ આનંદ આવે છે, એક આનંદની અનુભૂતિ થતી હોય, અમુક ક્રોધની અનુભૂતિ થતી હોય, અમુક વિચારવાયુની અનુભૂતિ થતી હોય. એટલે ભૂમિનો દોષ તો છે ખરો, સારી એ છે અને દોષકારક એ છે, પણ દોષના નિવારણ ઘણા બતાવ્યા છે.
ઋષિમુનિઓએ પાછાના રસ્તા કાઢી દીધા છે.